નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સ્વાગત કરું છું અમારી Aakash Academy YouTube ચેનલમાં અને આજે હું તમારી સમક્ષ લસાઅ અને ગુસાઅમાંથી પરીક્ષાલક્ષી દાખલાઓ જે છે એના વિશેની ચર્ચા કરીશ. આની પહેલાના વિડીયોમાં આપણે લસાઅ અને ગુસાઅ કેવી રીતે મેળવાય એ જોયું હતું. એ વિડીયો તમે ન જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, એ લિંક પર ક્લિક કરીને તમે આગળનો વિડીયો જોઈ શકો. ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો કે જેથી કરીને તમને આવનારી બધી જ અપડેટ રેગ્યુલર મળી રહે. તો હવે આ વિડીયોની અંદર આપણે સૌપ્રથમ એક સૂત્ર જોઈએ, લસા ગુણ્યા ગુસા બરાબર એક સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા. આની ઉપરથી પરીક્ષામાં દાખલો એ રીતે પૂછાય કે બે સંખ્યાઓનો લસા છત્રીસ છે અને ગુસા છ છે, તો તેમાંથી એક સંખ્યા જો બાર હોય તો બીજી સંખ્યા શોધો. તેનું આ સૂત્ર છે, સૂત્રમાં કિંમત ખાલી મૂકવાની છે. લસા કેટલો આપ્યો છે? તો કે છત્રીસ, ગુસા છ બરાબર એક સંખ્યા તમને આપી છે બાર અને બીજી સંખ્યા ધારો કે એક્સ હોય તો બાર છેદમાં જાય એટલે છત્રીસ ગુણ્યા છ છેદમાં બાર બરાબર એક્સ. બાર તેરી છત્રીસ અને છ તેરી અઢાર, તો એક્સની કિંમત કેટલી મળે? અઢાર, એટલે કે બીજી સંખ્યા છે અઢાર. ત્યારબાદ એ જ રીતે બે સંખ્યાઓનો ગુણાકાર પંદરસો છે, બરાબર? આ બે સંખ્યા જે છે એ બેનો ગુણાકાર તમને આમાં કેટલો આપેલો છે? પંદરસો, એટલે એની જગ્યાએ આપણે મૂકશું પંદરસો. ત્યારબાદ ગુસા તમને દસ આપેલો છે અને લસા તમારે મેળવવાનો છે. લસા ધારો કે એક્સ છે, તો એક્સ બરાબર પંદરસો ભાગ્યા દસ, તો જવાબ આવશે દોઢસો. એટલે આનો મતલબ થાય કે લસા જે છે એ કેટલો મળે? દોઢસો. ત્યારબાદ બે સંખ્યાઓનો લસા અને ગુસાનો સરવાળો છસો એંસી છે તથા લસા એ ગુસાના ચોર્યાસી ગણા છે. તેમાંથી એક સંખ્યા જો છપ્પન હોય તો બીજી સંખ્યા શોધો. આ દાખલો વ્યવસ્થિત આપણે સમજવાનો છે. બે સંખ્યાઓનો લસા અને ગુસાનો સરવાળો કેટલો છે? છસો એંસી. તો આપણે લખી શકીએ કે લસા વત્તા ગુસા બરાબર છસો એંસી. હવે એમ કીધું છે કે લસા જે છે એ ગુસાના ચોર્યાસી ગણા છે. લસા જે છે એ ગુસાના ચોર્યાસી ગણા છે, બરાબર? હવે એક આપણે કામ કરીએ કે ગુસા ધારો કે એક્સ છે, તો લસા કેટલો થાય? તો કે લસા થાય ચોર્યાસી એક્સ. શું કામ આવું થયું? કારણ કે એ લોકોએ કીધું છે કે લસા છે એ ગુસાના ચોર્યાસી ગણા છે. ગુસા આપણે કેટલા લીધો? તો કે એક્સ લીધું, બરાબર? તો લસા કેટલો મળે? તો કે ચોર્યાસી એક્સ. હવે એને કીધું તું સરવાળો કેટલો છે? છસો એંસી. તો ચોર્યાસી એક્સ વત્તા એક્સ બરાબર કેટલું મળશે? છસો એંસી. તો પંચ્યાસી એક્સ બરાબર છસો એંસી. એક્સની કિંમત કેટલી મળે? તો કે આઠ. છસો એંસીને પંચ્યાસીથી ભાગીએ તો જવાબ કેટલો મળે? આઠ, બરાબર? આનો મતલબ એવો થાય કે લસા જે છે એ ચોર્યાસી ગુણ્યા આઠ, કારણ કે લસા એટલે ચોર્યાસી એક્સ આપણે લીધું હતું, બરાબર?
કારણ કે લસા જે છે એ ગુસાના કેટલા ગણા છે? ચોર્યાસી ગણા. અને ગુસા આપણે કેટલું લીધું હતું? તો કે એક્સ. એક્સની કિંમત આઠ મળી, તો ગુસા એટલે આઠ અને લસા એટલે ચોર્યાસી ગુણ્યા આઠ એટલે છસો બોતેર. હવે આપણે બીજી સંખ્યા મેળવવાની છે, એક સંખ્યા તો આપેલી છે, તો લસા કેટલો મળ્યો? લસા મળ્યો છસો બોતેર, ગુસા આઠ, એક સંખ્યા છે છપ્પન, તો બીજી સંખ્યા ધારો કે એક્સ છે, બરાબર? હવે છસો બોતેરને આપણે લખી શકીએ ને આવી રીતે ચોર્યાસી ગુણ્યા આઠ અહીંયા આપ્યું છે ને, બરાબર? અને ગુસા કેટલો છે? આઠ છેદમાં છપ્પન બરાબર એક્સ. આઠ સત્તુ છપ્પન અને બાર સત્તા ચોર્યાસી અને બાર અઠ્ઠા છન્નું. તો એક્સની કિંમત કેટલી મળી ગઈ? છન્નું. તો બીજી સંખ્યા કેટલી મળે? તો કે છન્નું, બરાબર? ત્યારબાદનો ચોથો પ્રશ્ન, બે સંખ્યાઓનો ગુણોત્તર પંદર જેમ અગિયાર છે તથા ગુસા છે તેર, તો આ બંને સંખ્યાઓ શોધો. તો બે સંખ્યાઓનો ગુણોત્તર તમને અહીં આપેલો છે પંદર જેમ અગિયાર. તો આનો મતલબ એવો થાય કે એક સંખ્યા પંદર એક્સ થાય અને બીજી સંખ્યા થાય અગિયાર એક્સ. હવે તમને અહીં ગુસા આપેલો છે તેર, તો આ બે સંખ્યા તમને જે મળી, આ બે સંખ્યામાં ગુસા કેટલો થાય? તો કે આ બે સંખ્યામાં એક્સ કોમન છે, બરાબર? તો એનો ગુસા થાય એક્સ અને એ તમને રકમમાં આપેલું છે તેર, તો એક્સની કિંમત કેટલી મળી ગઈ? તેર. તો આવી રીતે આપણને બે સંખ્યા મળી જાય. એક સંખ્યા થાય પંદર ગુણ્યા તેર અને બીજી સંખ્યા થાય અગિયાર ગુણ્યા તેર. પંદર ગુણ્યા તેર એટલે એકસો પંચાણું. કેવી રીતે કરાય? તો કે પહેલા પંદર ગુણ્યા દસ મોઢે કરી લેવાય એટલે દોઢસો, અને બાકીના ત્રણ વધે, પંદર તેરી મોઢે આવડતા હોય પિસ્તાલીસ, એકસો પચાસમાં પિસ્તાલીસ ઉમેરીએ એટલે એકસો ને પંચાણું. અને અગિયાર ગુણ્યા તેર કરવું હોય તો કોઈ પણ સંખ્યાને અગિયાર વડે ગુણવી હોય, બરાબર? બે અંકની સંખ્યા હોય એનો ગુણાકાર અગિયાર સાથે કરવો હોય તો એ બે અંકની સંખ્યા આવી રીતે લખી નાખવાની. હવે આ બે અંકનો સરવાળો વચ્ચે મૂકવાનો, તો એ સંખ્યાનો ગુણાકાર અગિયાર સાથે થઈ જાય, એટલે અગિયાર ગુણ્યા તેર એટલે એકસો તેતાલીસ. તો આવી રીતે બે સંખ્યા, એક મળે એકસો પંચાણું અને બીજી મળે એકસો તેતાલીસ. ત્યારબાદ તો પાંચમો દાખલો, બે સંખ્યાઓનો ગુણોત્તર બે જેમ ત્રણ છે, લસા અને ગુસાનો ગુણાકાર તેત્રીસ હજાર સાતસો પચાસ છે, તો આ બંને સંખ્યાનો સરવાળો શોધો. પહેલાની જેમ જ કરવાનું છે. બે સંખ્યાનો ગુણોત્તર તમને બે જેમ ત્રણ આપેલો છે, બરાબર? એટલે એક સંખ્યા તમને બે એક્સ મળે અને બીજી સંખ્યા ત્રણ એક્સ મળે. હવે લસા અને ગુસાનો ગુણાકાર તેત્રીસ હજાર સાતસો પચાસ આપેલો છે. હવે અહીં બે સંખ્યા તમને આપેલી છે, એક છે ટુ એક્સ અને બીજી છે થ્રી એક્સ. તો આ બે સંખ્યાનો ગુસા કેટલો થાય? તો ગુસા બેમાં એક્સ કોમન છે, બરાબર? એટલે અહીંયા આવશે ગુસામાં એક્સ. લસા કેટલો થાય? તો કે લસા થાય બે અને ત્રણનો ગુણાકાર એટલે છ, અને એક્સ કોમન છે એક ઈ લેવાનું એટલે છ એક્સ. તો લસા થાય છ એક્સ અને ગુસા થાય એક્સ. હવે એનો ગુણાકાર કેટલો કીધો હતો? તો કે તેત્રીસ સાતસો પચાસ. તો છ એક્સ નો વર્ગ, વર્ગ ક્યાંથી આવ્યો? તો કે લસા એટલે છ એક્સ અને ગુસા એટલે એક્સ, આ બેનો ગુણાકાર કરીએ તો છ એક્સ નો વર્ગ આવે.
હવે છ છેદમાં જાય એટલે છપ્પન પચીસ, તો એક્સની કિંમત કેટલી મળે? પંચોતેર. પાંચ હજાર છસો પચીસ, આનું વર્ગમૂળ કેટલું થાય? તો કે પંચોતેર. બરાબર? તો આનો મતલબ થાય પહેલી સંખ્યા છે ટુ એક્સ અને બીજી સંખ્યા છે થ્રી એક્સ. એટલે પહેલી સંખ્યામાં પંચોતેર વડે ગુણવાનું તો દોઢસો આવે અને બીજી સંખ્યામાં પંચોતેર વડે ગુણીએ તો બસો પચીસ આવે. હવે આ બંને સંખ્યાનો સરવાળો કરીએ તો જવાબ મળે ત્રણસો પંચોતેર. ત્યારબાદનો છઠ્ઠો પ્રશ્ન, પાંચ ઘડિયાળ અનુક્રમે છ, આઠ, બાર, અઢાર અને પિસ્તાલીસ સેકન્ડના અંતરાલ પર વાગે છે. જો તે સવારે આઠ વાગ્યે એક સાથે વાગી હોય તો હવે તે કેટલા વાગે એક સાથે વાગશે? આની અંદર આપણે સૌપ્રથમ જે સંખ્યા તમને આપેલી છે એ સંખ્યાનો લસા મેળવશું. તો છ, આઠ, બાર, અઢાર અને પિસ્તાલીસ, આનો લસા થશે ત્રણસો સાઠ. બરાબર? હવે ત્રણસો સાઠ સેકન્ડ, ત્રણસો સાઠ સેકન્ડ એટલે છ મિનિટ. આનો મતલબ એવો થાય કે ઘડિયાળ જે છે એ દર છ મિનિટે એક સાથે વાગશે. તો એણે કીધું હતું કે સવારે આઠ વાગ્યે આ બધી ઘડિયાળ જે છે એ એક સાથે વાગી હતી. તો હવે બીજી વખત એક સાથે કેટલા વાગે વાગશે? તો બીજી વખત આઠ ને છ એક સાથે વાગશે, એટલે જવાબ આવશે આઠ ને છ. ત્યારબાદ તો સાતમો દાખલો, બાર કિલોમીટર લાંબા વર્તુળાકાર માર્ગ પર એ, બી અને સી એક જ બિંદુએથી એક જ દિશામાં અને એક જ સમય પર અનુક્રમે ત્રણ, સાત અને તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડે છે. તો આ દોડવીરો ફરીથી એકબીજાને કેટલા સમય પછી મળશે? બરાબર? બાર કિલોમીટર ડિસ્ટન્સ તમને આપેલું છે, અંતર આપેલું છે. ઝડપ કેટલી છે પહેલા દોડવીરની? તો કે ત્રણ. ત્યારબાદ બીજા દોડવીરની ઝડપ છે સાત અને ત્રીજાની ઝડપ છે તેર. હવે અંતરના છેદમાં ઝડપ કરો તો તમને શું મળે? સમય મળે. અને આપણને કેટલા સમય પછી મળશે એ જ પૂછ્યું છે. તો બાર ભાગ્યા ત્રણ, અહીંયા આવશે બાર ભાગ્યા સાત અને અહીંયા આવશે બાર ભાગ્યા તેર. હવે આ ત્રણ સંખ્યા અપૂર્ણાંક સંખ્યા છે. કેવી સંખ્યા છે? અપૂર્ણાંક સંખ્યા. આ અપૂર્ણાંક સંખ્યાનો લસા મેળવવાનો છે. તો આનું સૂત્ર આપણે આગળના વિડીયો લેક્ચરમાં જોયું હતું કે લસા મેળવવો હોય તો અંશનો લસા છેદમાં છેદનો ગુસા. અંશમાં તમને ત્રણ સંખ્યા આપેલી છે, બાર, બાર અને બાર. તો આ ત્રણેય સંખ્યાનો લસા થાય બાર અને છેદમાં તમને ત્રણ, સાત અને તેર આપેલું છે અને આનો ગુસા થાય એક. આનો મતલબ થશે કે આપેલ સંખ્યાનો લસા કેટલો થશે? તો કે બાર. અને આ બાર તમને જે મળશે એ શું મળશે? કલાકમાં જવાબ મળશે. એટલે કે એનો મતલબ થાય કે બધા દોડવીરો બાર કલાક પછી એકબીજાને મળે.
ત્યારબાદનો આઠમો દાખલો, બેતાલીસ અને અઠ્ઠાણુંને કઈ મોટામાં મોટી સંખ્યાથી નિશેષ ભાગી શકાય? અહીંયા આપણને કીધું છે મોટામાં મોટી સંખ્યા, તો મોટામાં મોટી સંખ્યા એટલે કે ગુસા આપણે મેળવવાનો થશે. એક સંખ્યા છે બેતાલીસ, બીજી સંખ્યા છે અઠ્ઠાણું. બેતાલીસ એટલે ચૌદ તેરી બેતાલીસ, અઠ્ઠાણું એટલે ચૌદ સત્તા અઠ્ઠાણું. આ બંનેની અંદર સૌથી મોટી સંખ્યા કોમન છે ચૌદ, એટલે ગુસા થશે ચૌદ. તો બેતાલીસ અને અઠ્ઠાણુંને સૌથી મોટામાં મોટી સંખ્યા ચૌદ વડે નિશેષ ભાગી શકાશે. ચૌદ કરતાં મોટી સંખ્યા એ કંઈ નહીં મળે, એટલે જવાબ આવશે ચૌદ. ત્યારબાદનો નવમો પ્રશ્ન, બાર, અઢાર અને ચોવીસ વડે કઈ નાનામાં નાની સંખ્યાને નિશેષ ભાગી શકાય? નાનામાં નાની સંખ્યા કીધી એટલે આપણે લસા મેળવવાનો આવશે. તો બાર, અઢાર અને ચોવીસ આ ત્રણ સંખ્યાનો લસા થાય બોતેર, એટલે બોતેરને બાર વડે, અઢાર વડે અને ચોવીસ વડે ભાગી શકાય અને નિશેષ ભાગી શકાય, એની અંદર કોઈ શેષ ન વધે. બોતેરને બાર વડે ભાગીએ તો છ, બોતેરને અઢાર વડે ભાગીએ તો ચાર અને ચોવીસ વડે ભાગીએ તો ત્રણ, એટલે નિશેષ ભાગી શકાય. તો જવાબ કેટલો આવશે? બોતેર. ત્યારબાદ ચાર અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા કઈ જેને બાર, અઢાર, એકવીસ અને અઠ્યાવીસ વડે નિશેષ ભાગી શકાય? હવે આની અંદર આપણે સંખ્યાને બાર, અઢાર, એકવીસ અને અઠ્યાવીસ વડે ભાગવાની છે. તો બાર, અઢાર, એકવીસ, અઠ્યાવીસનો સૌપ્રથમ લસા મેળવશું. તો આનો લસા થશે બસો બાવન. હવે ચાર અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા, તો ચાર અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા થાય નવ હજાર નવસો નવ્વાણું. નવ હજાર નવસો નવ્વાણુંને બસો બાવન વડે ભાગવાના. બસો બાવન વડે ભાગીએ તો શેષ કેટલી વધે એ જોવાનું છે. તો આમાં શેષ વધે એકસો એકોતેર. ત્યારબાદ નવ હજાર નવસો નવ્વાણુંમાંથી એકસો એકોતેરને બાદ કરવાનું. નવ હજાર નવસો નવ્વાણુંમાંથી એકસો એકોતેરને માઇનસ કરશું તો જવાબ મળશે નવ હજાર આઠસો અઠ્યાવીસ. તો આનો મતલબ એવો થાય કે ચાર અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા કઈ છે? તો કે નવ હજાર આઠસો અઠ્યાવીસ, કે જેને બાર વડે પણ ભાગી શકાય, અઢાર વડે પણ ભાગી શકાય, એકવીસ અને અઠ્યાવીસ વડે પણ ભાગી શકાય. એવી ચાર અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા જે છે એ છે નવ હજાર આઠસો અઠ્યાવીસ. ત્યારબાદનો અગિયારમો દાખલો, એવી નાનામાં નાની સંખ્યા કઈ છે જેમાં સાત ઉમેરતા પ્રાપ્ત સંખ્યાને ચોવીસ, બત્રીસ, છત્રીસ અને ચોપન વડે નિશેષ ભાગી શકાય? તો સૌપ્રથમ આપણે ચોવીસ, બત્રીસ, છત્રીસ અને ચોપનનો લસા મેળવશું. તો તેનો લસા થશે આઠસો ચોસઠ. હવે એક વસ્તુ તમે જુઓ, આઠસો ચોસઠને તમે ચોવીસ, બત્રીસ, છત્રીસ અને ચોપન વડે ભાગી શકશો અને એ વખતે ઝીરો શેષ વધશે, એટલે કે નિશેષ ભાગી શકાશે. હવે આપણે એવી સંખ્યા મેળવવાની છે કે જેમાં સાત ઉમેરીએ અને જે સંખ્યા મળે એ સંખ્યાને આ બધી સંખ્યાથી નિશેષ ભાગી શકાય. તો આઠસો ચોસઠમાંથી તમે સાત માઇનસ કરી નાખો તો જવાબ મળે આઠસો સત્તાવન. હવે આઠસો સત્તાવન સૌપ્રથમ આપણે ચોવીસ વડે ભાગીએ. ચોવીસ તેરી બોતેર, ચોવીસ પંચા એકસો વીસ, શેષ વધશે સત્તર. અહીંયા તમે જોઈ શકો કે જે સંખ્યા તમને આઠસો સત્તાવન આપી છે એને તમે આમાંથી કોઈ પણ સંખ્યા વડે ભાગશો તો શેષ વધશે. હવે આપણે એવું શોધવાનું હતું કે એ સંખ્યામાં સાત ઉમેરવાના, બરાબર? એટલે આનો મતલબ થાય આઠસો સત્તાવનમાં કેટલા ઉમેરવાના? સાત. તો આપણે જે રીતે બાદ કરીએ એ રીતે આપણે ઉમેરીએ તો જવાબ કેટલો મળે? આઠસો ચોસઠ. એટલે નીચે તમને જે ઓપ્શન્સ આપ્યા હોય એ ઓપ્શન્સમાં તમારે કેટલા ઉમેરવાના છે? સાત. અને સાત ઉમેરો અને જવાબ કેટલો આવવો જોઈએ? આઠસો ચોસઠ. કારણ કે આઠસો ચોસઠને આ બધી સંખ્યા વડે ભાગીએ તો જવાબ કેટલો મળે? ઝીરો. અને એને એ જ કીધું છે કે નિશેષ ભાગી શકાય, બરાબર? તો જવાબમાં શું આવશે? આઠસો સત્તાવન. આઠસો ચોસઠ જવાબમાં નહીં આવે, કારણ કે આપણે સંખ્યામાં સાત ઉમેરવાના છે. સાત ઉમેરવાના હોય તો જવાબમાં શું આવશે? આઠસો સત્તાવન. ત્યારબાદનો બારમો દાખલો, ત્રણ અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા શોધો કે જેને છ, નવ અને બાર વડે વિભાજિત કરતા દર વખતે ત્રણ શેષ વધે. સૌથી પહેલા છ, નવ અને બારનો લસા મેળવશું. આ ત્રણ સંખ્યાનો લસા થાય છત્રીસ. હવે ત્રણ અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા થાય નવસો નવ્વાણું. નવસો નવ્વાણું ને છત્રીસ વડે ભાગવાના. નવસો નવ્વાણું ને છત્રીસ વડે ભાગો તો શેષ વધે સત્યાવીસ, બરાબર? હવે નવસો નવ્વાણું માંથી સત્યાવીસ માઇનસ કરવાના તો જવાબ મળે નવસો બોતેર. આનો મતલબ એવો થાય કે નવસો બોતેર ને છ, નવ અને બાર વડે ભાગીએ તો તેને નિશેષ ભાગી શકાય. તેમાં શેષ કેટલી વધે? તો કે ઝીરો. હવે આપણે શેષ કેટલી વધારવાની છે? તો કે ત્રણ, બરાબર? તો નવસો બોતેરમાં ત્રણ આપણે ઉમેરી દેવાના તો કેટલો જવાબ આવે? નવસો પંચોતેર. અને હવે નવસો પંચોતેર ને તમે છ, નવ અને બાર વડે ભાગો તો શેષ વધશે ત્રણ, તો જવાબ મળે નવસો પંચોતેર. ત્યારબાદ મોટામાં મોટી સંખ્યા એવી કઈ છે જેના વડે ત્રણ હજાર છવ્વીસ અને પાંચ હજાર ત્રેપનને ભાગતા અનુક્રમે અગિયાર અને તેર શેષ વધે? હવે ત્રણ હજાર છવ્વીસ અને બીજી સંખ્યા છે પાંચ હજાર ત્રેપન, શેષ કેટલી આવી જોઈએ? તો કે અગિયાર અને તેર આવી જોઈએ. તો આ બંને સંખ્યામાંથી શેષ માઇનસ કરી નાખો. ત્રણ હજાર છવ્વીસમાંથી અગિયાર માઇનસ કરો એટલે ત્રણ હજાર પંદર અને પાંચ હજાર ત્રેપનમાંથી તેર માઇનસ કરો એટલે પાંચ હજાર ચાલીસ. હવે શું કરવાનું છે? સૌથી મોટામાં મોટી સંખ્યા મેળવવાની છે, બરાબર? એટલે આ બંને સંખ્યાનો ગુસા મેળવવાનો.
હવે બીજી એક આપણે રીત જોઈએ ગુસા મેળવવાની, કારણ કે આ બંને સંખ્યા મોટી છે, બરાબર? તો પાંચ હજાર ચાલીસ અને અહીંયા ત્રણ હજાર પંદર. સૌથી પહેલા ભાગ ચલાવીએ તો એકે ભાગ ચાલશે. ત્રણ હજાર પંદર ગુણ્યા એક એટલે ત્રણ હજાર પંદર. બાદ બાકી કરશું એટલે બે હજાર પચીસ વધશે. પછી આ રીતે ત્રણ હજાર પંદરને અંદર લઈ લેવાનું. બે હજાર પચીસ ગુણ્યા એક એટલે બે હજાર પચીસ. અહીંયા બાદ બાકી કરશું એટલે નવસો નેવું. ત્યારબાદ બે હજાર પચીસ અંદર નવસો નેવું ગુણ્યા બે કરીએ એટલે ઓગણીસો ને એંસી વધશે. બાદ બાકી કરશું તો પિસ્તાલીસ વધે. ત્યારબાદ નવસો નેવું પિસ્તાલીસ ગુણ્યા બાવીસ કરીએ તો જવાબ કેટલો મળે? નવસો નેવું. તો અહીંયા છેલ્લે જવાબ આવશે ઝીરો. તો આનો મતલબ થાય પિસ્તાલીસ જે છે એ આ બંને સંખ્યાનો ગુસા મળે. તો આન્સર આવશે પિસ્તાલીસ. આનો મતલબ એવો થયો કે ત્રણ હજાર છવ્વીસ અને પાંચ હજાર ત્રેપનને તમે પિસ્તાલીસ વડે ભાગો, બરાબર? તો શેષ કેટલી વધે? અહીંયા શેષ વધે અગિયાર અને અહીંયા શેષ વધે તેર. આપણે સૌથી પહેલા શું કર્યું? તો કે આ બંને જે શેષ વધી હતી એની માઇનસ કરી નાખી, એટલે આપણને બે સંખ્યા મળી ત્રણ હજાર પંદર અને પાંચ હજાર ચાલીસ, અને એ બે સંખ્યાનો આપણે ગુસા મેળવી લીધો એટલે જવાબ આવ્યો પિસ્તાલીસ. ત્યારબાદનો દાખલો, એવી નાનામાં નાની સંખ્યા શોધો કે જેને બાર, પંદર અને સોળ વડે ભાગતા ક્રમશઃ સાત, દસ અને અગિયાર શેષ વધે. તો આની અંદર પહેલા આપણે બાર, પંદર અને સોળનો લસા મેળવશું. તો આ ત્રણેય સંખ્યાનો લસા થાય બસો ચાલીસ. બાર વડે ભાગીએ તો શેષ વધે સાત, બરાબર? બાર વડે ભાગીએ તો શેષ વધે સાત, પંદર વડે ભાગીએ તો શેષ વધે દસ અને સોળ વડે ભાગીએ તો શેષ વધે અગિયાર. આ ત્રણેય વખતે આપણે બાદ બાકી કરીએ તો જવાબ આપણને ત્રણેય વખતે પાંચ મળે. હવે આ જવાબ જે પાંચ મળ્યો ને એ બસો ચાલીસમાંથી માઇનસ કરવાનો, તો જવાબ આવે બસો પાંત્રીસ. તો એવી નાનામાં નાની સંખ્યા કઈ છે? તો કે બસો પાંત્રીસ, કે જેને આપણે બાર, પંદર અને સોળ વડે ભાગીએ તો બાર વડે ભાગતા સાત શેષ મળે, પંદર વડે ભાગતા દસ શેષ મળે અને સોળ વડે ભાગતા અગિયાર શેષ મળે. તો જવાબ મળશે બસો પાંત્રીસ. તો આમ અહીં આપણે આજના આ વિડીયો લેક્ચરની અંદર પરીક્ષાલક્ષી તમામ દાખલાઓની ચર્ચા કરી. આગળના વિડીયોમાં પણ આપણે લસા અને ગુસા કેવી રીતે મેળવવા એ જોયું હતું. એ વિડીયો તમે ન જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, એ વિડીયો પણ તમે જોઈ લેજો. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Thanks for watching this video.